આજના વિડીયોમાં આપણે અમુક એવી વસ્તુ વિશે વાત કરીશું જેનો તમે રેગ્યુલર ઉપયોગ કરવાનું શરૂ કરી દેશો તો તેના પરિણામે તમારા શરીરની અંદર સાંધા અને માંસપેશીઓમાં દુખાવો, હાડકાની નબળાઈ, કેલ્શિયમની કમી આવી રીતની બીજી ઘણી તકલીફને તમે ઘણી હદ સુધી ઠીક કરી શકો છો. અને સાથે વિડીયોના અંતમાં આ બધી વસ્તુને મિક્સ કરીને એક ઘરેલું ઉપચાર બનાવતા પણ શીખવાડીશ. અને આ ઘરેલું ઉપચારનું જો તમે રેગ્યુલર સેવન કરશો તો તમને ખૂબ જ વધુ ફાયદો મળશે. તો ચાલો મિત્રો, કાંઈ પણ રૂકાવટ વગર આ healthy વિડીયોની શરૂઆત કરીએ. સાંધાની અંદર અને હાડકાની અંદર નબળાઈ હોવાનું એક મુખ્ય કારણ હોય છે, જે છે કેલ્શિયમની કમીનું હોવું. આપણા શરીરમાંથી નવ્વાણું ટકા કેલ્શિયમ ફક્ત આપણા હાડકાઓની અંદર અને દાંતની અંદર હોય છે અને ફક્ત એકથી બે ટકા જ કેલ્શિયમ આપણા શરીરમાં લોહી દ્વારા ફરતું હોય છે અથવા તો શરીરના બીજા ભાગની અંદર જમા થતું હોય છે. ફક્ત હાડકાં અને સાંધા ઉપર જ આ કેલ્શિયમની અસર થતી નથી, પરંતુ કેલ્શિયમની કમીના કારણે ઘણા બીજા એવા લક્ષણો પણ છે જે તમારા શરીરમાં જોવા મળે છે. જ્યારે તમારા શરીરની અંદર કેલ્શિયમની કમી હોય છે ત્યારે તમારા શરીરની અંદર વધુ નબળાઈ અને થાક જોવા મળે છે અને તેના પરિણામે તમારી ચામડી પણ સૂકી થઈ જાય છે, તમારા વાળ પણ વધુ ખરી શકે છે, તમારું બ્લડ પ્રેશર પણ વધવા લાગે છે અને ઘણી વખત તમારા શરીરનું કોલેસ્ટ્રોલ પણ વધી જાય છે. આ ઉપરાંત પણ કેલ્શિયમની કમીના ઘણા બધા લક્ષણો છે. કેલ્શિયમ આપણા શરીરની અંદર બનતું નથી. કેલ્શિયમને ફક્ત આપણે ખોરાક દ્વારા જ શરીરને આપી શકીએ છીએ. જ્યારે પણ કેલ્શિયમવાળા ખોરાકની વાત આવે ત્યારે હંમેશા દૂધની વાત કરવામાં આવે છે. દૂધ કેલ્શિયમનો ભરપૂર માત્રામાં સ્ત્રોત છે, એટલે જ ઘણા બધા લોકો કેલ્શિયમની કમીને પૂરી કરવા માટે દૂધ પીવાની સલાહ આપતા હોય છે. પરંતુ અત્યારના આ ફાસ્ટ જમાનામાં દૂધ સાથે પણ તકલીફ જોવા મળે છે અને જ્યારે તમે દૂધ બજારમાંથી લેતા હોય છો ત્યારે તમને એ ખબર નથી હોતી આ દૂધ અસલી છે કે મિલાવટવાળું છે. અને જો દૂધ મિલાવટી હશે તો તે દૂધમાંથી પૂરી માત્રામાં કેલ્શિયમ નહીં મળે. અને જો તે નકલી દૂધ હશે, એટલે કે સિન્થેટિક દૂધ, અત્યારે બજારમાં ઘણી મોટી મોટી કંપનીઓ પણ સિન્થેટિક દૂધ બનાવતું હોય છે, એટલે જો તમે સિન્થેટિક દૂધ લઈ લ્યો છો તો તમને તેમાંથી કેલ્શિયમ તો નથી જ મળવાનું, પરંતુ તમારા શરીરને ઘણું નુકસાનકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ સિન્થેટિક દૂધમાં ઘણી નુકસાનકારક વસ્તુઓ મિક્સ કરવામાં આવી હોય છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને અમુક એવા ખોરાક વિશે જણાવીશ જે ખોરાકની અંદર કેલ્શિયમ ખૂબ જ સારી માત્રામાં હોય છે. અને આ ખોરાકમાં સૌથી પહેલી વસ્તુ છે બદામ. બદામની અંદર calcium, magnesium, zinc, copper, phosphorus અને vitamin કે હોય છે. magnesium તમારી નસોને મજબૂત બનાવે છે, zinc તમારી રોગ પ્રતિકારક શક્તિને વધારે છે અને તમારા હાડકાં માટે પણ ખૂબ જ ઉપયોગી છે. ફોસ્ફરસ પણ તમારા હાડકાં માટે ખૂબ જ ઉપયોગી વસ્તુ છે અને vitamin કે તમારા હાડકાની અંદર કેલ્શિયમના ગ્રહણ માટે ઉપયોગી વસ્તુ છે. એટલે બદામની અંદર ફક્ત કેલ્શિયમ જ નહીં, પરંતુ હાડકાં અને શરીર માટે ઉપયોગી બીજા ઘણા પોષક તત્વો મળી જાય છે. અને આ બધા પોષક તત્વો તમારા હાડકાં માટે અને તમારા સાંધા અને તમારી માંસપેશીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. બદામનો તમે ફક્ત ઉપયોગ કરવા માંગતા હોય તો દરરોજની દસથી બાર બદામ રાત્રે પાણીમાં પલાળીને સવારે તે બદામની છાલ કાઢીને ભૂખ્યા પેટે ચાવી ચાવીને બદામને ખાઈ જવાની છે. બીજો ખોરાક છે હાડકાં અને સાંધા માટે અખરોટ. અખરોટ ખૂબ જ healthy વસ્તુ છે, જેને તમારા રોજિંદા ડાયટમાં તમે ઉપયોગ કરી શકો છો. અખરોટની અંદર મેંગેનીઝ નામનું મિનરલ વધુ જોવા મળે છે, જે તમારા હાડકાની અંદર osteoporosis નામની બીમારીને રોકી દે છે. એટલે ઉંમર વધવાની સાથે સાથે તમારા હાડકાઓ જે ખોખલા થવાનું શરૂ થઈ જતું હોય, હાડકામાંથી કેલ્શિયમ ઘટવા લાગતું હોય અને તમારા હાડકાઓ સરળતાથી તૂટવા લાગતા હોય છે, આ ઘટનાને મેંગેનીઝ અટકાવી દે છે. અખરોટની અંદર ઓમેગા થ્રી ફેટી એસિડ પણ જોવા મળે છે અને જે તમારા શરીરમાં સોજાને અને દુખાવાને ઘટાડવાનું કાર્ય કરે છે અને તમારા સાંધાની અંદર જે ચીકણાપણ હોય છે એટલે કે ગ્રીસને વધારવાનું કાર્ય કરે છે. જો તમે ફક્ત અખરોટનો ઉપયોગ કરવા માંગતા હોય તો દરરોજની ચારથી પાંચ અખરોટને રાત્રે પાણીમાં પલાળીને અને સવારે ભૂખ્યા પેટે આ અખરોટને ચાવી ચાવીને ખાઈ લ્યો. આનાથી તમને ઘણો ફાયદો જોવા મળશે. ત્રીજી વસ્તુ છે તલ. તલની અંદર કેલ્શિયમ તો ખૂબ જ વધુ માત્રામાં જોવા મળે છે. તલની અંદર દૂધથી દસ ગણી માત્રામાં કેલ્શિયમ જોવા મળે છે અને ખાસ તલની અંદર સિસ્મિન નામની વસ્તુ તમારા શરીરને મળે છે અને આ સિસ્મિન નામની વસ્તુ ખાસ કરીને તમારા શરીરની અંદર સાંધાના દુખાવાને ઘટાડવાનું કાર્ય કરે છે. અને એટલા જ માટે જો તમારા સાંધામાં અથવા તો હાડકામાં દુખાવો રહેતો હોય તો તમે તલનું તેલ પણ તે ભાગ ઉપર લગાડી શકો છો અને તેનાથી પણ તમને રાહત મળવાનું શરૂ થશે. અને જો તમે તલને ખાવાનું પસંદ કરતા હોય તો ઠંડીની ઋતુમાં તમારે તલનું સેવન કરવું જોઈએ. શિયાળાની ઋતુમાં એક ચમચી તલને હલકા શેકી લેવાના છે અને આ શેકેલા તલને તમારે ચાવી ચાવીને ખાઈ જવાના છે. અને ચોથી વસ્તુ છે ખસખસ. ખસખસ તમારા હાડકાના સ્વાસ્થ્યને સુધારવાનું કાર્ય કરે છે. ખસખસની અંદર દુખાવાનાશક ગુણધર્મો હોય છે, એટલે ખસખસનું સેવન કરવાથી તમારા હાડકાં અને સાંધાની અંદરના દુખાવાને ઘટાડવાનું કાર્ય કરે છે. મિત્રો, ખસખસને ખાવાનું જ્યારે તમે શરૂ કરશો ત્યારે તમારા શરીરની અંદર કોલેજન નામનું protein વધવાનું શરૂ થઈ જશે. એટલે જો તમે ખસખસને રેગ્યુલર ખાશો તો તમારા હાડકાના સ્વાસ્થ્યની સાથે તમારા સાંધાનું સ્વાસ્થ્ય પણ સુધરશે અને તમને દુખાવામાં ઘણી રાહત મળશે. હવે આપણે ઘરેલું ઉપચારની વાત કરીએ, જે આ ચારેય વસ્તુને મિક્સ કરીને બનાવવાનો છે અને આ ઘરેલું ઉપચાર તમારા શરીરમાં કેલ્શિયમની કમીને પૂરી કરશે. આ ઘરેલું ઉપચારને બનાવવા માટે તમારે બદામ, તલ અને અખરોટને એક સરખા માપે લઈ લેવાના છે. અને તલ તમે સફેદ તલ પણ લઈ શકો છો અને કાળા તલ પણ લઈ શકો છો. એટલે જો તમે સો ગ્રામ બદામ લીધી છે તો તમારે સો ગ્રામ અખરોટ લેવાના છે અને સો ગ્રામ તલ લેવાના છે. આ ત્રણેય વસ્તુને તમારે મિક્સરની અંદર નાખીને પીસી લેવાની છે અને તેના પછી તમારે લેવાની છે ખસખસ. ખસખસ તમારે અડધી માત્રામાં લેવાની. એટલે જો તમે સો સો ગ્રામ આ બધી વસ્તુ લીધી હોય તો ખસખસ પચાસ ગ્રામ લેવાની છે અને ખસખસને પણ મિક્સરની અંદર નાખીને પીસી લેવાની છે. અને આ ચારેય પીસાયેલી વસ્તુને બરોબર મિક્સ કરી લેવાની છે અને મિક્સ થયેલા પાવડરને એક એરટાઈટ બરણીમાં ભરી લેવાનો છે. અને આ પાવડરને ફ્રીજમાં રાખવાની જરૂર નથી, તમે નોર્મલ તાપમાને રસોડામાં પણ રાખી શકો. તમારે આ પાવડરમાંથી એક ચમચી પાવડર લેવાનો છે અને એક ગ્લાસ દૂધની અંદર નાખીને આ દૂધને ગરમ કરવાનું છે. આ દૂધને એટલી વાર ગરમ કરવાનું છે કે જ્યાં સુધીમાં તમારું દૂધ સારી રીતે ઉકળી ન જાય. એક ગ્લાસ દૂધમાંથી પોણો ગ્લાસ દૂધ થાય ત્યાં સુધી દૂધને ગરમ કરવાનું છે અને પોણો ગ્લાસ દૂધ રહે પછી તેને ગેસ ઉપરથી ઉતારીને ગ્લાસની અંદર ભરી લ્યો. અને જ્યારે આ થોડું હળવું ઠંડુ પડી જાય તો આની અંદર તમે થોડુંક મધ ઉમેરી શકો છો અને જો તમે ઈચ્છો તો આની અંદર સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. પણ જો તમને ડાયાબિટીસ હોય તો આ વસ્તુનો ઉપયોગ ન કરવો. આ દૂધને તમારે રાત્રે સૂતા સમયે પીવાનું છે, દિવસમાં આ દૂધનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે આ દૂધ પીવાથી તમારી નીંદર ઘાટી આવવાનું શરૂ થશે. અને જો આ દૂધનું સેવન તમે દિવસ દરમિયાન કરશો તો તમને દિવસમાં નીંદર આવવાનો અહેસાસ થશે અને તેની પાછળનું મુખ્ય કારણ હોય છે ખસખસ. એટલે રાત્રે સૂતા સમયે તમારે આ ઘરેલું ઉપચારનો ઉપયોગ કરવાનો છે. આ ઘરેલું ઉપચારનો જો તમે રેગ્યુલર ઉપયોગ કરશો તો તમારા હાડકાની અંદર જે કેલ્શિયમની કમી છે તે પણ પૂરી થવા લાગશે, તમારા સાંધા પણ મજબૂત થવા લાગશે અને સાંધાઓની અંદર ચીકણાપણું એટલે કે ગ્રીસ પણ વધવા લાગશે અને તમારું પૂરું સ્વાસ્થ્ય સુધરવા લાગશે અને તેની સાથે સાથે તમારા શરીરની એનર્જી પણ વધવા લાગશે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.